Gujarati બાળ વાર્તાઓ.
કાચબો અને લાલચી શિકારી. ગાઢ જંગલમાં એક વિશાળ વટવૃક્ષ હતું. તે ઝાડની ઊંચી ડાળીઓ પર એક મિન્ટુ પોપટ તેના પરિવાર સાથે રહેતો હતો. એ પોપટ બુદ્ધિશાળી અને મીઠો બોલતો હતો. જંગલના તમામ પક્ષીઓ અને પ્રાણીઓ તેને પ્રેમ કરતા હતા, કારણ કે તે ક્યારેય કોઈને કઠોર શબ્દ બોલતો ન હતો અને દરેકને મદદ કરવા તૈયાર હતો. વડના ઝાડ નીચે એક ઊંડું તળાવ હતું, જેના ઠંડા વાદળી પાણીમાં એક નાનો પણ દયાળુ કાચબો રહેતો હતો. તેનું નામ કુંબી હતું. કાચબો ખૂબ જ શાંત સ્વભાવનો હતો અને તે દિવસનો મોટા ભાગનો સમય તળાવના કિનારે બેસવામાં અને પાણીમાં ધીરે ધીરે તરવામાં પસાર કરતો હતો. એક દિવસ તળાવના કિનારે પોપટ અને કાચબો મળ્યા. પોપટ તળાવમાં પાણી પીવા નીચે આવ્યો અને કાચબા સાથે વાત કરવા લાગ્યો. ધીરે ધીરે તેમની મિત્રતા ગાઢ થતી ગઈ. પોપટ દરરોજ કાચબાને મળવા આવતો અને તેને આકાશ વિશેની વાર્તાઓ કહેતો. તે કેવી રીતે દૂર દૂર સુધી ઉડે છે આકાશમાં, કયા ઝાડને મીઠા ફળો મળ્યા અને કઈ દિશામાં વરસાદ પડવાનો છે. કાચબાએ પણ તેની વાત સાંભળવી ખૂબ જ ગમતી અને બદલામાં તેને તળાવની ઊંડાઈ અને માછલીઓની રમતના રહસ્યો જણાવતો. બંનેને એકબીજાનો સાથ એટલો ગમ્યો કે વટવૃક્ષ અને તળાવ તેમની મિત્રતાના સાક્ષી બની ગયા. જંગલમાં બધું શાંતિથી ચાલી રહ્યું હતું, પરંતુ એક દિવસ નજીકના ગામમાંથી એક શિકારી આવ્યો. તેણે જોયું કે તળાવમાં માછલીઓ અને કાચબાઓ હતા. તેણે વિચાર્યું કે
જો માછલી કે કાચબા પકડાઈ ગયા તો મને માર્કેટમાં સારા ભાવ મળશે આજે તો.
શિકારીએ તળાવના કિનારે જાળ ફેલાવી અને જતો રહ્યો. પોપટ તેની ઊંચી ડાળી પરથી આ બધું જોઈ રહ્યો હતો. તે તરત જ કાચબા પાસે ગયો અને કહ્યું,
દોસ્ત, ખતરો છે. શિકારી શિકાર કરવા આવ્યો છે. કાચબા અને માછલીઓને પકડવા આવ્યો છે. તમારે સાવચેત રહેવું પડશે.
કાચબાએ ચિંતા સાથે કહ્યું,
મારું શરીર ભારે છે. હું ઝડપથી દોડી શકતો નથી, ઉઠી શકતો નથી કે ઝડપથી તરી શકતો નથી. હું કેવી રીતે બચીશ?
પોપટે કહ્યું,
ચિંતા ન કરો, હું કોઈક ઉપાય વિચારીશ. મિત્રતાનો ધર્મ મુશ્કેલીના સમયે આપણો સાથ આપવાનો છે.
પોપટ આખી રાત વિચારતો રહ્યો. બીજા દિવસે તેણે એક યુક્તિ કરી.
તે નજીકના ખેતરમાં ગયો. ત્યાંથી તે કેટલાક સૂકા કાંટા અને લાકડાના ટુકડા લાવ્યા અને તેને તળાવની આસપાસ ફેલાવી દીધા. તેણે કાચબાને કહ્યું,
જ્યારે પણ શિકારી આવે ત્યારે તું પાણીમાં જઈને આ કાંટા પાસે સંતાઈ જા. આ કાંટા તને ઢાંકી દેશે અને શિકારી તને જોઈ શકશે નહીં.
કાચબાએ પણ એવું જ કર્યું. તે બધાને લઈને છુપાઈ ગયો. જ્યારે શિકારીએ જાળ વડે તળાવમાં શોધખોળ શરૂ કરી તો તેને કંઈ જ ના મળ્યું. એક પણ માછલી કે કાચબો તેની જળમાં ફસાયો નહોતો.
લાગે છે કે આ તળાવમાંથી બધી માછલી અને કાચબા બીજે જતા રહ્યા છે. મારી મહેનત પાણીમાં ગઈ.
પોપટ ઝાડ પરથી આ બધું જોઈ રહ્યો હતો અને મનમાં ખુશ થતો હતો.
મિત્રો, તારી બુદ્ધિ અને સાહસના લીધે આજે અમે બધા બચી ગયા. હું તો વિચારતો હતો કે મારું ભારે શરીર હંમેશા મને મુશ્કેલમાં નાખશે, પણ તારી મિત્રતાએ મારા માટે ઢાલનું કામ કર્યું.
અગર તું ના હોત તો હું એકલો કેવું જીવન જીવેત. તારી ગંભીરતા અને ધૈર્યએ મને શીખવાડ્યું કે ખાલી ઉડવું જ બધું નથી, ગંભીરતા અને સ્થિરતા પણ જરૂરી છે.
આમ પોપટની મદદથી માત્ર તેનો મિત્ર કાચબો જ નહીં, પરંતુ તળાવના બીજા કાચબા અને માછલીઓ પણ બચી ગયા અને એ પછી કુંબી કાચબો અને મિન્ટુ પોપટ હળી મળીને રહેવા લાગ્યા. બાળમિત્રો, તમને આ પોપટ, કાચબો અને શિકારીની વાર્તા કેવી લાગી? કમેન્ટ કરીને જરૂર જણાવજો અને બાળમિત્રો, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
બાળ મિત્રો, લાઈક કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ ગુજરાતી બાળ વાર્તાને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ.